સુરતના ડીસીપી ઝોન ફાઇવ દ્વારા દારૂબંધીને લઈને કાર્યવાહી કરાઈ હોય તેમ શહેરના ઝોન ફાઇવના પોલીસ સ્ટેશનમાં પકડાયેલા વિદેશી દારૂનો નાશ કરાયો હતો. સુરત, અમરોલી, ઉત્રાણ, અડાજણ, જહાંગીરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારોમાં ઝડપાયેલા ઓગણએંસી લાખથી વધુના દારૂના જથ્થાનો નાશ કરાયો હતો. D C P zone five L A Jhala અને મામલતદારની હાજરીમાં દારૂની બોટલો પર બુલડોઝર ફેરવી દેવાયા દારૂના જથ્થાનો નાશ કરાયો હતો. વિદેશી દારૂની બોટલો પર બુલડોઝર ફેરવી દઈ દારૂનો નાશ કરાયો હતો.
ઝોન પાંચ વિસ્તારના અડાજણ, રાંદેર, જહાંગીરપુરા, ઉત્રાણ તેમજ અમરોલી પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલી કાર્યવાહી અને પકડવામાં આવેલ પ્રોહિબિશનનો મુદ્દામાલ નાશ કરવાનો કાર્યક્રમ આજરોજ હાથ ધરવામાં આવેલ છે, જેમાં પ્રાંત અધિકારી શ્રી, નશાબંધી સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી તેમજ ફાયર વિભાગ અને હેલ્થ ડિપાર્ટમેન્ટની ટીમો હાજર રહેલ છે. આજ રોજ કુલ ઓગણએંસી લાખ રૂપિયાની કિંમતના દારૂની મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે.